ભરૂચ જિલ્લામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી શહેરી વિસ્તારમાં વિવિધ મંડળો દ્વારા અનેકવિધ થીમ સાથે સદસ્યાત્મક રૂપે શ્રીજી પંડાલને શણગાળી ગણેશ સ્થાપના કરવામાં આવી છે જ્યારે ભરૂચ સવન ચોકડી પાસે આવેલી મંગલા પાર્ક સોસાયટીના તમામ સહપરિવાર દ્વારા માટીના ગણપતિની સુંદર સ્થાપના કરવામાં આવી હતી અને આનંદ ચોરીસના દિવસે સોસાયટીમાં શોભાયાત્રા કાઢીને ગણપતિનું વિસર્જન ખૂબ જ સરસ રીતે પંડાલમાં જ કરવામાં આવ્યું આ શોભાયાત્રામાં સોસાયટીના નવયુવાનો આગેવાનો અને બાળકો હાજર રહી ખૂબ ઉત્સાહપૂર્વક ગણપતિનું વિસર્જન કર્યું હતું આજરોજ ગણપતિ વિસર્જનના દિવસે મંગલાપાટ પરિવાર મંગલાપાટ વૈભવ સોસાયટી તરફથી જે આયોજન કરેલ છે ગણેશ વિસર્જનનું એમાં સોસાયટીની અંદર જ અમે દસે દસ દિવસ નવા નવા પ્રોગ્રામો નવું નવું આયોજન કરી ડેકોરેશન કરી અને બાપાને ખુશ કરેલા છે તેમજ અલગ અલગ નાના છોકરાઓથી લઈને બોટાઓ બધાએ એન્જોય કરી આ રમતગમતથી લઈને બધામાં અને આજ રોજ અમે વિસર્જન ઇકો સોસાયટીના કોમન પ્લોટમાં જ ઇકો ફ્રેન્ડલી રીતે જ અમે વિસર્જન કરેલું છે